સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની શહેરીજનોને જાણકારી આપવાની સાથે લાભાર્થીઓને વિવિધ યોજનાઓની સહાય વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અન્વયે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય બાલ સુરક્ષા કાર્યક્રમ સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓએ પોતે મેળવેલી વિવિધ સહાયની સાફલ્ય ગાથા રજૂ કરી હતી. આ સાથે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હળવદ શહેર ખાતે મોદીની ગેરંટીનો રથ આવી ગયો છે અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન છે કે 2047 સુધીમાં ભારત દેશને એક વિકસિત રાષ્ટ્ર બનાવવું અને એના માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ મોરબી શહેર ખાતે આજે અનેક પ્રકારની યોજનાઓ લઈને જે હળવદના જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને લાભ આપવા માટે અહીંયા આવી ગયો છે. અને આજે અનેક પ્રકારના આયુષ્માન કાર્ડ યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, એમ અનેક પ્રકારના લાભો હળવદ શહેરના લોકોને મળે એના માટે સાથે સાથે સેવા સેતુનો કાર્યક્રમ પણ અહીં યોજાઈ રહ્યો છે. અને આ કાર્યક્રમમાં મારી સાથે માનનીય લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, માનનીય રણછોડભાઈ દલવાડી અને પૂર્વ ધારાસભ્ય શ્રી પુરુષોત્તમભાઈ સાબરિયા અને અનેક સરકારી અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જોડાયેલા છે. એટલે હું આજે હળવદની પ્રજાને નમ્ર વિનંતી કરું છું કે આ જે રથ આવ્યો છે એનો લોકો મહત્તમ લાભ લે અને કોઈ પણ સરકારની યોજનાથી કોઈ વ્યક્તિ આજે વંચિત ના રહી જાય.
આજે હળવદ મુકામે આવ્યો હતો. કેન્દ્રીય મંત્રી મુંજપરા સાહેબના અધ્યક્ષસ્થાને આજે આ કાર્યક્રમ થયો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એટલે કે એક પણ માણસ વિકાસથી વંચિત ન રહી જાય, સર્વસ્પર્શી વિકાસ થાય, એટલે 100% દરેક માણસ સુધી સરકારની બધી યોજનાના લાભ પહોંચે એ આ સંકલ્પ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે. અને એના માધ્યમથી છેલ્લા 10 વર્ષમાં 13.5 કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર ઉપાડ્યા.